નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ નગરપાલિકામાં નગરસેવકની માનસિકતા સામે ડુંભાના રહીશો લાલ ઘૂમ. ટેક્સની રકમ પરત લેવા સોમવારે પાલિકા ગજવનાર હોવાના અહેવાલો. તબીબી પ્રેક્ટિસ કરતા ડોક્ટર સાથે ચૌદ લાખની છેતરપિંડી કરવાનો મામલો. એક આરોપીને પાટણથી ઝડપી પાડી રિમાન્ડ મેળવવાની કવાયત. નર્મદા નદીમાં ગેરકાયદેસર ખૂટા મારવા મુદ્દે અને ગેર માછીમારો માછીમારોને માર મારતા હોવાના આરોપ. ભરૂચ કલેક્ટરને પાઠવ્યો આવેદનપત્ર. ચાલો ચાલો ચાલો, કેસરોલ ગામે શરદ પૂર્ણિમા દશેરા મહોત્સવની ઉજવણીનો લાભ લેવા ચાલો, જેમાં ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કથા તથા સત્સંગ હરિકીર્તનના ધાર્મિક કાર્યક્રમોમાં ચાલો. સનાતન ધર્મના ગાદીપતિ પરમ પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યમાં પચાસમાં શરદ પૂર્ણિમા સુવર્ણ પર્વ દશેરા મહોત્સવના ધાર્મિક મહોત્સવનો લાભ લેવા ચાલો. તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ સત્સંગ હરિકીર્તન કાર્યક્રમનું ભવ્ય આયોજન, જેમાં લોક ગાયક કલાકાર કમલેશ બારોટ તથા તેમનું કલાવૃંદ રમઝટ બોલાવશે. ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ ભવ્ય શોભાયાત્રા. શોભાયાત્રા બપોરે ત્રણ કલાકે નવેઠા સોમદાસ બાપુની ડેરીથી કેસરોલ મુકામે પહોંચશે. મહાપ્રસાદી ભોજન સાંજે પાંચ કલાકે, મહાઆરતી સાંજે સાત કલાકે, પૂજ્ય બાપુશ્રીની અમૃતવાણી રાત્રે આઠ કલાકે, સત્સંગ પ્રારંભ રાત્રે આઠ ત્રીસ કલાકે. વક્તા શ્રી પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના સ્વમુખે સત્સંગની ભવ્ય રમઝટ હરિકીર્તન કાર્યક્રમ યોજાશે. ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ કેસરોલ મુકામે પધારવા જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. સ્થળ કેસરોલ ગામ, દહેજ રોડ, ટોલ નાકાની બાજુમાં, તાલુકો જિલ્લે ભરૂચ.
પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર તમામ ભાઈઓ બહેનોને આમંત્રણ, ખાસ કરીને ભરૂચ જિલ્લાના તમામ ભાઈઓ બહેનો અને ધાર્મિક ભાવિ ભક્તોને આમંત્રણ છે. સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે, તો તમામ ભાઈઓ બહેનોએ મહાપ્રસાદી પણ આ કાર્યક્રમની અંદર લેવાની છે. તો તમામ ભાઈઓ બહેનોને ખાસ આમંત્રણ.
ભરૂચ નગરપાલિકાના નગરસેવકની સામે ડુમવાના રહીશોએ ટેક્સની રકમ પરત લેવા સોમવારે પાલિકા ગજવનાર હોવાના અહેવાલો સામે આવ્યા છે.
ભરૂચ નગરપાલિકા કોના બાપની પેઢી? સામાન્ય સભામાં કામ મંજૂર થઈ ગયું, ઠરાવ લખાઈ ગયો, ભાજપના બક્ષીપંચ મોરચાના ઉપપ્રમુખને કોન્ટ્રાક્ટ અપાઈ ગયો અને કામ શરૂ થયું તરત જ અન્ય નગરસેવકને જાણે પેટમાં તેલ રેડાયું હોય તે પ્રકારે કામ બંધ કરાવી વર્ક ઓર્ડર તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસે આપ્યો હોય અને નગરસેવકે વિકાસનું કામ બંધ કરાવી છવ્વીસ બે બે હજાર ચોવીસના રોજ લેખિતમાં નગરપાલિકાને કામ કેન્સલ કરવાની અરજી આપી કામ બંધ કરાવતા નગરસેવક સામે ફિટકાર વરસી રહી છે અને નગરસેવક પોતાના જ વોર્ડમાં ધર્મવાદ, જાતિવાદ રાખતા હોય તે પ્રકારે વિકાસના કામોમાં રોડા નાખવાનું કૃત્ય કરતા હોવાના આક્ષેપ સાથે ડુમવાડના રહીશોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. સોમવારના રોજ ભરૂચ નગરપાલિકા રહીશો ગજવશે અને ચૂકવેલો ટેક્સ અને હવે પછી ટેક્સ નહીં ચૂકવાય તેવી માંગણી સાથે હલ્લાબોલ કરનાર હોવાના અહેવાલો સામે આવ્યા છે. આગામી નગરપાલિકાની ચૂંટણીને હવે ત્રણસો પાસઠ દિવસ બાકી છે. સત્તા પક્ષે મતદારોને રીઝવવાના બદલે મતદારોની વિરુદ્ધ કૃત્ય કરતા હોય અને સત્તા પક્ષને જ નુકસાન થાય તે પ્રકારેના જ કામ કરતા હોવાના આક્ષેપ વચ્ચે આ જ વોર્ડમાં ભાજપના જિલ્લા પ્રમુખનું પણ નીચું દેખાતું હોય તેવું માનવામાં આવી રહ્યું છે. સોમવારે ડુમાના રહીશોનું કેવું આંદોલન ભરૂચ નગરપાલિકામાં રહે છે તે જોવું રહ્યું.
નર્મદા નદીમાં ગેરકાયદેસર ખૂંટા મારવા મુદ્દે માછીમારોએ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
સમસ્ત માછીમાર સમાજ ભરૂચ દ્વારા શનિવારે મુખ્યમંત્રીને સંબોધતું એક આવેદનપત્ર સુપ્રત કરાયું હતું. ત્રણ દિવસ પહેલા પરંપરાગત માછીમારો પર ગેર માછીમારો દ્વારા હુમલો કરાયો હોવાનો આક્ષેપ કર્યો છે. ગેરમાછીમારો નર્મદા નદીમાં ગેરકાયદેસર માછીમારી સાથે દારૂ, કોલસો, બાવળ સહિતની હેરાફેરીની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પણ કરી રહ્યા હોવાનો આક્ષેપ કર્યો છે. તેઓ નશામાં પરંપરાગત માછીમારો પર હુમલો કરવા સાથે ખૂંટા મારી માછીમારી કરતા હોય પરંપરાગત માછીમારીની આજીવિકા ઉપર ફટકો પડી રહ્યો છે, જેને લઈ તેઓની ગેરકાયદેસર બોટો કબજે કરી નર્મદા નદીમાંથી ગેરમાછીમારોને દૂર કરવાની માંગ સાથે અસામાજિક પ્રવૃત્તિ દૂર કરવાની માંગ કરાઈ છે. જો તંત્ર આમ કરવામાં ઊણું ઉતરશે તો આવનાર સમયમાં માછીમારો ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી આપી દીધી છે.
મારું નામ સુનિલ કુમાર માછી છે. હું હાલ ભારભૂતના ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવું છું. બે ત્રણ દિવસ પહેલાં જે હમણાં જે ઇસ્યુ થયો છે, જેમાં પરંપરાગત માછીમારો અને જે માછી લોકો છે જે છૂટા જાળ નાખીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે, તેની અંદર અત્યારે હાલમાં અમુક ઈસમો છે એ જાળી નદી બંધ કરીને, મતલબ જે આખી નદી રોકીને જાળ નાખીને ધંધો કરે છે, એ ખરેખર અયોગ્ય છે અને ગુનાપાત્ર છે. તો તે પોલીસ તંત્રને ખાસ નમ્ર વિનંતી છે કે એના કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એમની પાસે રજિસ્ટ્રેશન વગરની બોટો ચલાવે છે તો એ લોકો એમનું રજિસ્ટ્રેશન ચેક કરીને જે પણ કાયદેસરની કાર્યવાહી કરવાની જરૂર પડે <clears throat> તો એ કેન્સલ કરાવે. અને બીજી વાત કે આ બધી તકલીફો ઊભું થવાનું મુખ્ય કારણ એ જ છે કે અત્યારે જે ભારભૂત બેરેજ બની રહેલો છે હોય અને ભારભૂત બેરેજના કારણે નદીમાં જે માછીમારી કરવા માટેની જગ્યા છે તે ખૂટતી જણાય છે. હાલની અંદર જે ડેમ બંને બાજુથી ચારસો ચારસો મીટરથી એની વધારે આગળ વધી રહ્યો છે અને જે માછી લોકો પરંપરાગત રીતે માછીમારી કરતા હોય તો એમને એ જગ્યા ઓછી પડતી જણાય ને આ બધે નું થવાનું કારણ મુખ્ય કારણ ભારભૂત બેરેજ જ છે. તો <clears throat> જે માછીમારો છે ભારભૂત અને ભરૂચના અસરગત માછીમારો, એમની જે માંગ ચાલી રહી છે સરકારની અંદર તે તુરંત જ પૂરી કરવામાં આવે, જેથી આ બધા પ્રોબ્લેમનું સમાધાન થાય અને એ <clears throat> એટલા માટે આ આજે આંદોલન આવેદનપત્ર આપીએ છીએ. અને જો આગળથી પણ આવું કંઈક થશે તો ઉગ્ર આંદોલન માછીમાર ભરૂચના ભારભૂતના માછીમારો કરશે.
તબીબી પ્રેક્ટિસ કરતા ડોક્ટર સાથે ચૌદ લાખની છેતરપિંડી કરનારને એક ભેજાબાજને પાટણથી ઝડપી લેવામાં આવ્યો હતો.
ભરૂચના ટંકારિયા ગામમાં રહેતા અને ઈખર ગામમાં તબીબી પ્રેક્ટિસ કરતા ડોક્ટર બશીર અહેમદ ઇબ્રાહીમના મોબાઈલ પર સપ્ટેમ્બર મહિનામાં એક વ્યક્તિનો કોલ આવ્યો હતો, જેમાં તેણે પોતાનું નામ રાહુલ કુમાર હોવાનું અને પોતે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારી તરીકે ઓળખ આપી હતી. તેમના નામ પર મુંબઈમાં ખરીદેલા સિમ કાર્ડનો નંબર કેનેરા બેંકના એકાઉન્ટમાં લિંક કરવામાં આવ્યો છે, જેનાથી છ કરોડ એંસી લાખ રૂપિયાની હેરાફેરી થઈ છે અને તેના બદલામાં તેમને અડસઠ લાખ રૂપિયા મળ્યા હોવાનો ડિજિટલ અરેસ્ટ કરીને માનસિક ત્રાસ આપીને ચૌદ લાખ તેમના એકાઉન્ટમાંથી બીજા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી છેતરપિંડી કરાઈ હતી.
આ મામલે ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકે ગુનો નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસે મોબાઈલ નંબર, બેંક એકાઉન્ટ તથા દસ્તાવેજો અંગેની તપાસ કરી હતી. સાથે જ આરોપીઓએ ફરિયાદી પાસેથી મેળવેલા નાણાં જે બેંક એકાઉન્ટમાં જમા થયેલા તે નાણાકીય ટ્રાન્ઝેક્શનની માહિતી મેળવી ટેકનિકલ એનાલિસિસ કરીને હ્યુમન રાઇટ ઇન્ટેલિજન્સના આધારે આરોપીને પાટણની સ્વદુર્વિલા સોસાયટીમાં રહેતા પાર્થ પંચાલ નામના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યારે હજુ પણ આની અંદર વધુ આરોપી ઝડપાય તેવા પ્રયાસો કરવામાં આવ્યા છે.
એક વ્યક્તિને હાઉસ એરેસ્ટ કરીને એની સાથે ફ્રોડ કરવા માટેનો બનાવ બનેલો. તે સંબંધે ભરૂચ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આમાં વિગત એવી છે કે ભરૂચ જિલ્લાના ટંકારિયા ગામમાં બશીર ઇબ્રાહિમ નામના એક વ્યક્તિ છે, જે વ્યવસાય ડોક્ટર છે અને સિનિયર સિટીઝન છે. એમની ઉપર એક કોલ આવેલો અને એમને કહેલું કે ભાઈ, હું મુંબઈથી ટેલિકોમ્યુનિકેશન વિભાગમાંથી વાત કરું છું, એ રીતે હિન્દીમાં વાત કરેલી અને એમને કહેલું ભોગ બનનાર બશીરભાઈને કે ભાઈ, તમે જે મોબાઈલ યુઝ કરો છો એ મુંબઈની કેનરા બેંકના એક એકાઉન્ટ સાથે લિંકઅપ છે અને એ તમારા મોબાઈલથી આ કેનેરા બેંકમાં છ કરોડ અને એસી લાખ રૂપિયાનું ફ્રોડ થયેલું છે અને એ ફ્રોડ જે થયેલું છે એની દસ ટકા રકમ તમારા એકાઉન્ટમાં જમા થયેલી છે, એટલે તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે મુંબઈ મુંબઈ ખાતે અને તમારા ઉપર સીબીઆઈમાંથી અને અંધેરી પોલીસ સ્ટેશનમાંથી ફોન આવશે એમ કહીને ફોન કરીને કટ કરેલો ફોન. ત્યારબાદ બીજો એમના ઉપર વિડીયો કોલ આવેલો કે જે સીબીઆઈમાંથી કોઈ અધિકારી વાત કરે છે એ રીતે એમને ધમકી આપેલી, ડરાવેલા અને ત્યારબાદ થોડી વાર પછી અંધેરી પોલીસ સ્ટેશનમાંથી કોલ આવેલો, એ રીતે એમને ડર બતાવેલો અને જો એમને આ એમના વિરુદ્ધના આ ગુનામાંથી એમને બચવું હોય તો ફ્રોડ કરનાર વ્યક્તિએ એમને એક એકાઉન્ટ નંબર આપેલો અને એ એકાઉન્ટ નંબરમાં તાત્કાલિક રૂપિયા પંદર લાખ જમા કરાવવા માટેનું કહેતા આ જે ભોગ બનનાર વ્યક્તિ છે એ પોતે ડરી ગયેલા અને એમને એવી પણ ધમકીઓ આપેલી કે જો તમે પોલીસને કે તમારા સગા સંબંધીઓને તમે જાણ કરશો તો અમે ત્યાંથી લોકલ પોલીસને કહીને તમને તાત્કાલિક ધરપકડ કરાવીશું. એટલે પોતે ધરપકડમાં ધરપકડમાંથી બચવા માટે એમને તાત્કાલિક ધોરણે આ જે ચીટરોએ એમને જે એકાઉન્ટ નંબર આપેલો હતો એ એકાઉન્ટ નંબરમાં પોતે પંદર લાખ રૂપિયા જમા કરાવેલા અને ત્યારબાદ પોતે આવી રીતે છેતરપિંડીના ભોગ બનેલા છે એવું એમને લાગતા એમને ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો, જેની તપાસ cyber crime police inspector Shri બારડે તપાસ હાથ ધરેલી. આ જે મોડસ ઓપરેન્ડી છે એ ડિજિટલ એરેસ્ટ પ્રકારની અને સિનિયર સિટીઝન એમાં ભોગ બનેલો હોય એમાં એના કારણે ગુનાની ગંભીરતા ધ્યાને લઈ આઈજીપી શ્રી સંદીપસિંહ સાહેબ અને મયુર ચાવડા સાહેબે પૂરતું માર્ગદર્શન અને સૂચના આપેલી ગુનો શોધી કાઢવા માટે, જેથી પીઆઈ શ્રી બારડે ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી અને ગુનાની તપાસ કરતા એમાં એમના ધ્યાન ઉપર આવેલું કે આમાં જે આ જે ફ્રોડ એકાઉન્ટ માં પૈસા જમા થયેલા છે એ ફ્રોડ એકાઉન્ટ યુપીના કાનપુર ખાતે ખોલાયેલું છે અને એ એકાઉન્ટમાંથી પંદર લાખ રૂપિયા પૈકી એક રાજસ્થાનના એકાઉન્ટમાં અને એક મહારાષ્ટ્રના એકાઉન્ટમાં અને ત્રીજા પાંચ લાખ રૂપિયા એક ગુજરાતના એકાઉન્ટમાં જમા થયેલા છે. જેની તપાસ આગળ કરતા પાટણના એક પાર્થ પંચાલના નામે એકાઉન્ટ હતું, એમાં રૂપિયા પાંચ લાખ રૂપિયા જમા થયેલા જણાઈ આવતા પીઆઈ શ્રી બારડે શોધખોળ કરી આરોપી આ પાર્થ પંચાલને શોધી કાઢતા એની ગુનાના કામે ધરપકડ કરેલી છે અને પોતાના એકાઉન્ટમાં રૂપિયા પાંચ લાખ રૂપિયા આવેલા હોવાની એને કબૂલાત કરેલી છે. અને એની વધુ પૂછપરછ કરતા એક વિપુલ દેસાઈ નામનો વ્યક્તિ છે કે જે પાટણ જિલ્લાનો કંબોઈ ગામનો વતની છે, એણે આ ખાતું ખાતા ખાતું ખોલાવવા માટે અને એમાં આ રીતે પૈસા જમા થાય તો એ પૈસા પોતાને આપી દેવા માટે અને એના કમિશનના ભાગરૂપે રૂપિયા વીસ હજાર રૂપિયા મળશે એમ કહીને એના પાસે ખાતું ખોલાવડાવેલું હતું. તે આ રીતે પાર્થને ગુનામાં સંડોવણી જણાઈ જતા પાર્થ પંચાલને ધરપકડ કરવામાં આવેલી છે અને આજે વિપુલ દેસાઈ નામનો ઈસમ છે કે જેણે આ રીતે ફ્રોડ કરવા માટે પાર્થ પંચાલના એકાઉન્ટનો ઉપયોગ કરેલો છે, તો એ વિપુલ દેસાઈની શોધખોળ સાયબર ક્રાઇમ પોલીસે શરૂ કરેલી છે.
Welcome to Palmland Hospital, Bharuch's first N A B H certified private hospital where excellence meets compassionate care. Founded by Doctor Wasim Raj, M D in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Doctor Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, I C U care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind, twenty-four seven emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents.
Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major T P As and insurance companies, including major corporates like O N G C, G N F C, N G S C L. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major G I D C around Bharuch and provide O H C services, which includes pre-employment and periodical health checkup. Farmland Hospital Healing Bharuch with Heart, led by Doctor Wasim Raj. For more information, visit our website at w w w dot farmland hospital dot com.
Undhiyu, cheese લીલી ડુંગળી, સેવ ટામેટાનું શાક, હજી આગળ જોતા જાઓ, બધું બહુ છે. બધા ભરૂચવાસીઓએ આ ધાબા પર એક વખત તો ખાધું જ હશે. હું આવી ગઈ છું આજે ખોડિયાર કાઠિયાવાડી ધાબા. ભરૂચમાં ફર્સ્ટ ટાઈમ કાઠિયાવાડનો ઓથેન્ટિક ટેસ્ટ લાવનાર પણ આ લોકો જ છે. ભૂક્કા બોલાવી દીધા છે બોસ. અહીંયા તમને સ્ટાર્ટર્સમાં એકથી એક યુનિક ડિશિસ સર્વ કરવામાં આવે છે. અહીંયા તમને સબ્જીમાં રીંગણનું ભરતું, સેવ ટામેટા, ચીઝ લસણ અને લાઈવ મિક્સ ભજીયા અને દહીંવડા પણ સર્વ કરવામાં આવે છે. સ્વીટ ડિશિસમાં અહીંયા અઢળક વેરાયટીઝ છે, જેમ કે વેડમી, ગુલાબ જામુન અને બહુ જ બધું. ફેમિલી ફ્રેન્ડલી એમ્બિયન્સ તો છે જ, સાથે સાથે રિવ્યૂ પણ બધા જ પોઝિટિવ છે. જો તમને પણ અહીંયાનું ફૂડ એન્ડ સર્વિસીસ સારી લાગી હોય તો ભોંપું જરૂરથી વગાડજો. અહીંયા કાચી કેરી, આમળા અને આમલી ખાઈને તો મને મારા બચપનની યાદ આવી ગઈ. તો ભરૂચમાં અગર તમારે ઓથેન્ટિક કાઠિયાવાડી ખાવું હોય તો ખોડિયાર કાઠિયાવાડીમાં જ જવાય. તો શેર કરો આ રીલ તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલી સાથે.
નવા તવરા ગામે ભાથુજી દાદા, રામાપીર દાદા અને વેરાઈ માતાના મંદિરનો ત્રીજો પાટોત્સવ યોજાયો હતો.
ભરૂચ તાલુકાના નવા તવરા ગામ પાસે આવેલા ભાથુજી મહારાજ, રામાપીર મહારાજ અને વેરાઈ માતાના મંદિરે તારીખ છ બાર બે હજાર ચોવીસને બુધવારના રોજ ત્રીજા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ભવ્ય લાઇટિંગ સાથે મંદિરની સજાવટ કરવામાં આવી હતી. ફૂલો દ્વારા મંદિરની રંગોળી બનાવવામાં આવી હતી. સાથે નવચંડી યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે નવ કલાકે નવચંડી યજ્ઞનો પ્રારંભ થયો હતો અને સાંજે ચાર કલાકે શ્રીફળ હવન અને સાંજે પાંચ વાગ્યે મહાપ્રસાદી તથા રાત્રે ભજન સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં જૂના અને નવા તવરા ગામના ગ્રામજનો તથા આસપાસની સોસાયટીના રહેવાસીઓ ભાથુજી મંદિરે ઉપસ્થિત રહ્યા હતા. વેરાઈ માતાના મંદિરના ત્રીજા પાટોત્સવ નિમિત્તે મંદિરના દર્શન કરી મહાપ્રસાદીનો લાભ હજારોની સંખ્યામાં ભક્તોએ લીધો હતો.
બે હજાર ત્રેવીસમાં ગુમ કેટીએમ બાઇક નંબર પ્લેટ વિના લઈને ફરનાર બે ચોરોને ઝડપી પડાયા હતા.
ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચના ટીમના પીએસઆઈ ડી એ તુવર અને તેમની ટીમ માણસો તથા શહેરમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન માહિતી મળી હતી કે સુમિત વસાવા અને દેવેન્દ્ર ચુડાસમા નામના બંને ઈસમો કેટલાક સમયથી નંબર વગરની કેટીએમ કંપનીનું બાઇક લઈને ફરે છે. હાલમાં બંને દુધાળા ડેરીના ગેટ પાસે બાઇક લઈ ઊભેલા છે. માહિતી મળતા પોલીસની ટીમે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી બંને ઈસમોને નંબર પ્લેટ વગરની કેટીએમ બાઇક સાથે ઝડપી પાડ્યા હતા. બાઇક અંગે આધાર પુરાવા માંગતા બંને પાસે ન હોય અને તેઓ કોઈ પણ સંતોષકારક જવાબ આપી શક્યા ન હતા, જેથી પોલીસે તેમની તપાસ કરતા પોકેટ ક્રોપ મોબાઈલ મારફતે બાઇકના એન્જિન અને ચેચીસ નંબર નાખી તેના માલિકનો સંપર્ક કરી તપાસ કરતા જાણવા મળ્યું હતું કે ગત વર્ષ બે હજાર ત્રેવીસમાં એબીસી ચોકડી નજીક આવેલા ગેલેક્સી પાર્ટી પ્લોટમાં ગરબા રમવા આવ્યા હતા, ત્યારે તેમની બાઇક ચોરાઈ ગઈ હતી અને ત્યાર બંનેની કડક પૂછપરછ કરતા તેઓએ પોતાનો ગુનો કબૂલ્યો હતો અને પોલીસે ચોરીની કેટીએમ બાઇક કિંમત રૂપિયા એક લાખ ગણીને બંને આરોપીઓની ધરપકડ કરી સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરાવી હતી.
હેલો ભરૂચ, આજે હું આવી છું અંકલેશ્વરના ગડખોલ પાટિયા પાસે આવેલ ગ્રીનરી ગ્રીન્સ રેસ્ટોરન્ટ પર. અહીંયા તમને પંજાબી, ચાઇનીઝ અને સાઉથ ઇન્ડિયનની અલગ અલગ વેરાયટી ઓફ ડિશિસ મળી જશે અને સાથે જ ટેસ્ટી પાણીપુરી, ચાટ, કરારી રોટી અને સિઝલિંગ હોટ સિઝલર જેવી ફૂડ આઇટમ્સ પણ મળી જશે. ફૂડના ટેસ્ટથી લઈને hygiene, pleasant ambience, well trained staff, ફૂડની fast services અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. આ બધું જ આ રેસ્ટોરન્ટને લંચ અને ડિનર માટે એક પરફેક્ટ પ્લેસ બનાવે છે. ગ્રીનરી ગ્રીન્સમાં છે પાર્ટી હોલ, જે birthday party, family functions, corporate dinner જેવા નાના મોટા બધા જ ફંક્શન્સ માટે સુટેબલ છે અને કોર્પોરેટ ઇવેન્ટ માટે પંદરસો થી બે હજાર સુધીની ગેસ્ટ કેપેસિટી વાળો લોન એરિયા પણ છે. એન્ડ the best part, નાના બાળકો સાથે તમે અહીંયા આવો તો એમના મનોરંજન માટે અહીંયા ચિલ્ડ્રન પ્લે એરિયા પણ છે અને સાથે ફ્રી પાર્કિંગની ફેસિલિટી પણ અવેલેબલ છે. તો આજે જ તમારી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે વિઝિટ કરો Greenery Greens restaurant. Greenery Greens Restaurant at Riviera Sweet Farm beside Samrajya Society near Gadkhol Patia, Old National Highway eight, Ankleshwar.
Narayan Vidyalaya Bharuch ખાતે એકસો અઠ્ઠાવીસ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરાયું હતું.
ભરૂચની નારાયણ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત નારાયણ વિદ્યાલય ભરૂચ ખાતે એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંખ્યા વધતા એકસો અઠ્યાવીસ કુંડી ગાયત્રી યજ્ઞ કરવામાં આવ્યો હતો. નારાયણ વિદ્યાલય ખાતે શાળાના વિદ્યાર્થીઓમાં આધ્યાત્મિક ઉર્જા સંચય થાય, શાળાનું ભાવાવરણ ચૈતસિક શક્તિ અને સકારાત્મક ઉર્જાનું કેન્દ્ર બિંદુ બની ઝળહળી ઉઠે તેવો શુભ આશ્રયથી ડાયરેક્ટર ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ ગાયત્રી પરિવારના સહયોગથી શાળાના પટાંગણમાં વિદ્યાર્થીઓ અને કર્મચારી ગણ દ્વારા એકસો આઠ કુંડી ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંખ્યા વધતા એકસો અઠ્યાવીસ કુંડી સાથે એક હજાર ચોવીસ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ગાયત્રી મંત્રોચ્ચાર સાથે આહુતિ આપી હતી. શ્રીફળ હોમવામાં આવ્યા બાદ મહાઆરતી અને મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું ડૉક્ટર ભગુભાઈ પ્રજાપતિ, ડાયરેક્ટર, નારાયણ વિદ્યાલય ભરૂચ. અત્રેની નારાયણ વિદ્યાલયની અંદર અમારો સંકલ્પ હતો કે વિદ્યાર્થીઓની અંદર આધ્યાત્મિકતા, ધાર્મિકતા, સંસ્કાર અને સદભાવનાઓ વિકસે અને એમની અંદર પવિત્રતા, સદાચાર, સુખ શાંતિ વગેરે પણ પ્રગટે અને બાળકો સારું ભણીને સારું કેરિયર બનાવે એ હેતુથી અત્રેની શાળામાં અમે એકસો આઠ કુંડી ગાયત્રી યજ્ઞનો પ્રારંભ કરેલો. આગળ જતાં એવું થયું કે બેસનારની સંખ્યા વધી ગઈ, વિદ્યાર્થીઓએ બહુ મોટા પાયા પર ઉત્સાહ આપ્યો, એટલે અત્યારે એકસો ને અઠ્ઠાવીસ કુંડમાં એકસો એક હજાર ને ચોવીસ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો આ યજ્ઞની અંદર જોડાઈને યજ્ઞમાં ગાયત્રી મંત્રની આહુતિ આપી રહ્યા છે. આવું સદકાર્ય અને સદભાવના, કારણ કે નારાયણ વિદ્યાલય આજે એકસો ને અઠ્ઠાવીસ કુંડી ગાયત્રી યજ્ઞ કર્યો છે, જેમાં માત્ર ને માત્ર અમે શાળાના વિદ્યાર્થીઓ બેસાડ્યા છે, શિક્ષકો બેસાડ્યા છે અને મનહરભાઈ યાજ્ઞિક, પછી શંભુભાઈ, કૌશિકભાઈ, આ બધા એમની ટીમ દ્વારા, ગાયત્રી પરિવાર દ્વારા અત્રેની શાળામાં આ જોરદાર ભવ્ય સાંસ્કૃતિક આધ્યાત્મિક કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. આભાર.
વીસીટી કન્યા શૈક્ષણિક સંકુલમાં સામાજિક વિજ્ઞાન પ્રોજેક્ટ પ્રદર્શન યોજાયું હતું.
સામાજિક વિજ્ઞાનના અભ્યાસમાં વિદ્યાર્થીનીઓના જ્ઞાન અને કૌશલ્ય વધારવા માટે ભરૂચ મનુબર રોડ ઉપર આવેલ વીસીટી શૈક્ષણિક કન્યા સંકુલમાં પટાંગણમાં સામાજિક વિજ્ઞાનના શિક્ષિકા બહેન જયશ્રીબેન જે ઝાલાના માર્ગદર્શન હેઠળ શાળાની ધોરણ દસની વિદ્યાર્થીનીઓના વિવિધ જૂથ દ્વારા શિક્ષણના ભાગરૂપે સૌર ઉર્જા, પવન ઉર્જા, પ્રદૂષણ, સિંચાઈ પદ્ધતિ, જળ વ્યવસ્થાપન, સૌર મંડળ વગેરે જેવા મુદ્દા પર પ્રોજેક્ટ તૈયાર કરી પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓના પ્રોજેક્ટ રસપ્રદ, આકર્ષક અને સર્જનાત્મક હતા. આ પ્રદર્શનમાં વિદ્યાર્થીનીઓએ પોતાની કૃતિઓ રજૂ કરી સમજ, બુદ્ધિ અને અનોખી શૈલીની કરી હતી. શાળાની પ્રાથમિક વિભાગના તેમજ અન્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો. ચાલો ચાલો ચાલો, કેસરોલ ગામે શરદ પૂર્ણિમા દશેરા મહોત્સવની ઉજવણીનો લાભ લેવા ચાલો, જેમાં ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કથા તથા સત્સંગ હરિકીર્તનના ધાર્મિક કાર્યક્રમોમાં ચાલો. સનાતન ધર્મના ગાદીપતિ પરમ પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યમાં પચાસમાં શરદ પૂર્ણિમા સુવર્ણ પર્વ દશેરા મહોત્સવના ધાર્મિક મહોત્સવનો લાભ લેવા ચાલો. તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ સત્સંગ હરિકીર્તન કાર્યક્રમનું ભવ્ય આયોજન, જેમાં લોક ગાયક કલાકાર કમલેશ બારોટ તથા તેમનું કલાવૃંદ રમઝટ બોલાવશે. ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ ભવ્ય શોભાયાત્રા. શોભાયાત્રા બપોરે ત્રણ કલાકે નવેઠા સોમદાસ બાપુની ડેરીથી કેસરોલ મુકામે પહોંચશે. મહાપ્રસાદી ભોજન સાંજે પાંચ કલાકે, મહાઆરતી સાંજે સાત કલાકે.
પૂજ્ય બાપુશ્રીની અમૃતવાણી રાત્રે આઠ કલાકે, સત્સંગ પ્રારંભ રાત્રે આઠ ત્રીસ કલાકે. વક્તા શ્રી પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના સ્વમુખે સત્સંગની ભવ્ય રમઝટ હરિકીર્તન કાર્યક્રમ યોજાશે. ત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ કેસરોલ મુકામે પધારવા જાહેર આમંત્રણ પાઠવવામાં આવે છે. સ્થળ કેસરોલ ગામ, દહેજ રોડ, ટોલ નાકાની બાજુમાં, તાલુકો જિલ્લે ભરૂચ.
પૂજ્ય સોમદાસ બાપુના સાનિધ્યની અંદર તમામ ભાઈઓ બહેનોને આમંત્રણ, ખાસ કરીને ભરૂચ જિલ્લાના તમામ ભાઈઓ બહેનો અને ધાર્મિક ભાવિ ભક્તોને આમંત્રણ છે. સાથે સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરેલ છે, તો તમામ ભાઈઓ બહેનોએ મહાપ્રસાદી પણ આ કાર્યક્રમની અંદર લેવાની છે. તો તમામ ભાઈઓ બહેનોને ખાસ આમંત્રણ.
एंगेजमेंट हो या मैरिज हो, बर्थडे हो या बेबी शावर हो, एक प्रीमियम बैंक्वेट हॉल होना तो जरूरी है। Don't worry, इसका सॉल्यूशन लेकर हम आ चुके हैं लॉर्ड्स होटल एंड रिसोर्ट में। यहाँ पर आपको मिल जाएंगे मल्टीपल बैंक्वेट हॉल, जैसे कि Rajmahal banquet hall, Rajdarbar banquet hall, Chancellor banquet hall and lawns. इस बैंक्वेट हॉल में आप अपनी कंपनी इवेंट और बिजनेस इवेंट भी ऑर्गेनाइज कर सकते हो। एंड यस, यहाँ पर फैमिली के लिए एक परफेक्ट रेस्टोरेंट भी अवेलेबल है, जिसका नाम है Blue Coriander the restaurant. So first I will show the interior of the restaurant. यहाँ पर है beautiful ambience, special dining room, multiple food. So आपके ओकेशन को स्पेशल बनाने के लिए बैंक्वेट बुकिंग करवाना है या तो फिर फ्रेंड्स एंड फैमिली के साथ डिनर पर जाना है, तो आज ही विजिट कीजिए Rang Lords Inn near A B C Circle, overbridge, Bharuch.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ નગરપાલિકામાં નગરસેવકની માનસિકતા સામે ડુંબાના રહીશો લાલ ઘૂમ. ટેક્સની રકમ પરત લેવા સોમવારે પાલિકા ગજવનાર હોવાના અહેવાલો. તબીબી પ્રેક્ટિસ કરતા ડોક્ટર સાથે ચૌદ લાખની છેતરપિંડી કરવાનો મામલો. એક આરોપીને પાટણથી ઝડપી પાડી રિમાન્ડ મેળવવાની કવાયત. નર્મદા નદીમાં ગેરકાયદેસર ખૂટા મારવા મુદ્દે અને ગેર માછીમારો માછીમારોને માર મારતા હોવાના આરોપ. ભરૂચ કલેક્ટરને પાઠવ્યો આવેદનપત્ર.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.